મહેસાણાના સોમનાથ રોડ પર રહીશો ગંદુ દૂષિત પાણી પીવા મજબૂર. છેલ્લા એક વર્ષથી સોમનાથ રોડ પર અમરનાથ મહાદેવ મંદિરથી સોમનાથ મંદિર સુધીના વિસ્તારમાં રહીશો દૂષિત પાણી પીવા મજબૂર બન્યા છે. પીવાના પાણીની વાલ્વની ટાંકીની અંદર ખદબદતી ગંદકી જોવા મળી. પીવાના પાણીના વાલ્વની ટાંકી આસપાસ જાહેર રોડ પર જ ખુલ્લેઆમ પડેલી દારૂની ખાલી બોટલો સહિત કાદવ કીચડના ખાબોચિયા જોવા મળ્યા. પીવાના પાણીના વાલ્વના લીકેજમાંથી ગંદકીયુક્ત પાણી ભળી જવાની ગંભીર સમસ્યાથી સ્થાનિકોની અસંખ્ય રજૂઆતો કરવા છતાં મહાનગરપાલિકા દ્વારા ઘોર બેદરકારી દાખવવામાં આવતી હોવાની ફરિયાદો ઉઠવા પામી. રહીશોનો આક્રોશ હતો કે દૂષિત પાણીથી કોઈ રોગચાળો ફાટી નીકળે કે કોઈ બીમાર કે મૃત્યુ થાય તો એના જવાબદાર કોણ? દૂષિત પાણીથી અસરગ્રસ્ત મોટાભાગનો વિસ્તાર દલિતોનો હોય નગરપાલિકા દ્વારા ઓરમાયું વર્તન દાખવવામાં આવતું હોવાની પણ ફરિયાદ ઉઠી હતી. મહેસાણા મહાનગરપાલિકા બનવા છતાં પણ વિસ્તારના રહીશો ના બડે ઓર દર્શન ખોટે જેવી હાલાકીઓનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક રહીશોનો આક્રોશ હતો કે જો સમસ્યાનો સત્વરે ઉકેલ નહીં આવે તો સ્થાનિકો દ્વારા
શું સમસ્યા છે?
અમારા સોમનાથ મંદિરના પ્રશ્નોને છે કે અહીંયા જે જાહેર વાલ્વ છે પાણીના, તે પાણીના વાલ્વની અંદર કેટલી એ ગંદકી છે અને એમની વારંવાર અમે રજૂઆત કરેલ તો આ વાલ્વ પ્રથા બદલેલ નથી અને એનું કોઈ નિવારણ લાવેલ નથી.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી છે આ બાબતે?
અમે કમિશનર કચેરીમાં રજૂઆત કરી છે, નગરપાલિકાના કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને લેખિત અરજી આપી છે. તેમજ અમે 30 માણસો સાથે પણ ત્યાં રૂબરૂ મળ્યા છે અને રૂબરૂ મુલાકાત બી કરી છે. હવે 10 દિવસ 15 દિવસ પહેલાં. અને આ બાબતે પેપરમાં આપ સાહેબને પ્રેસ not બી આપેલી છે.
આ કામ કરવામાં નહીં આવે તો તમે શું પગલું?
આ કામ કરવામાં નહીં આવે તો અમારા આ વિસ્તારના લોકો અમે ટેક્સના નાણાં ભરીશું નહીં અને અમારા વિસ્તારમાં આવી સુવિધાઓ પૂરી પાડવા અમને તો અમે જન આંદોલન કરી અને નગરપાલિકાને લોક સિસ્ટમ કરી અને એને પેલા આ એમના આંખ ખોલીશું.
આ સમસ્યાનું કેટલા સોસાયટીવાળા રહીશોમાં?
આ સમસ્યા સોમનાથ મંદિરથી તમામ વિસ્તારના અમારા અનુસૂચિત જાતિના ભાઈઓ છે, એટલે આ વિસ્તારમાં અમને એ ગ્રેડનો ટેક્સ લેવા છતાં અમને સુવિધાઓ મળતી નથી.
પ્રેમજીભાઈ વણકર. પછાત વર્ગોના વિસ્તારમાં શુદ્ધ પાણી પીવાનું મળતું નથી. નહેરનું તો મળતું જ નથી, બોરનું પાણી છે જ મળે સવાર સાંજ, અને તે પૂરતું મળતું નથી. અને જાણી જોઈને આ સત્તાધીશો આ રીતનું વર્તન કરે છે.